હેલો મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આજે આપણે છઠ્ઠા નોરતા વિશે ટૂંકમાં માહિતી જાણીશું. છઠ્ઠો નોરતો કાળિકા માતાજીને સમર્પિત દિવસ હોય છે, જે નવરાત્રિના તામસિક તત્વનું પ્રતીક છે. કાળિકા માતાજી દેવી દુર્ગાનું એક ભયાનક અને શક્તિશાળી સ્વરૂપ છે, જેને મૃત્યુની માતા અને કાલના પણ નાશક તરીકે ઓળખવામાં આવે છે. તેઓ સમય, વિનાશ, અંધકાર અને દુષ્ટ શક્તિઓનો અંત લાવનારી તરીકે ઉપાસિત થાય છે. કાળિકા માતાજીનું રૂપ ભયાનક હોય છે. કાળી ત્વચા, લાલ આંખો, ગુસ્સાભર્યો ચહેરો અને ભૂત પ્રેત પર વિજય દર્શાવતું સ્વરૂપ ધરાવે છે. તેમનું આ સ્વરૂપ દર્શાવે છે કે જ્યારે અધર્મ અને પાપ વધે ત્યારે દેવી કાળિકા રૂપે દુષ્ટ શક્તિઓનો નાશ કરે છે. છઠ્ઠા નોરતાના દિવસે ભક્તો ઉપવાસ રાખે છે, જાગરણ કરે છે અને ખાસ કરીને તાંત્રિક ઉપાસનાનું પણ વિશેષ મહત્વ હોય છે. શક્તિ ઉપાસના માટે આ દિવસ ખૂબ શક્તિ સ્થળ માનવામાં આવે છે. કાળિકા માતાજીનું પૂજન કાળચક્રને સમજવા, આંતરિક શક્તિ જાગૃત કરવા અને આત્મવિશ્વાસ મેળવવા માટે થાય છે. ઘણા ભક્તો આ દિવસે લાલ ફૂલો, કાળા વસ્ત્રો, દેવીના મંત્રો અને કાળિકા ચાલીસા દ્વારા પૂજા કરતા હોય છે. પશ્ચિમ બંગાળમાં અને આસપાસના વિસ્તારમાં છઠ્ઠા નોરતા દરમિયાન દુર્ગાપૂજા સાથે જોડાયેલી વિશાળ ઉજવણીઓ થાય છે, જ્યાં કાળિકા માતાજીનું વિશેષ મહત્વ હોય છે. આ રીતે છઠ્ઠો નોરતો ભક્તિ, તપસ્યા, શક્તિ અને આત્મવિશ્વાસનું પ્રતીક છે, જેમાં ભક્તો પોતાનો અહંકાર અને નકારાત્મકતાઓનો નાશ કરવા માતાજીની શરણાગતિ કરે છે.